સ્વાધ્યાય 8.3, ભાગ નંબર 12. મિત્રો, તમે વિચારતા હશો કે ઘણા બધા ભાગ થઈ ગયા. આજે આપણે આ ભાગનો અંત લાવીશું અને એમ કહી શકાય કે ત્રિકોણમિતિના એક ડઝનમાં ભાગમાં ત્રિકોણમિતિ આપણે પૂરું કરીશું. ઓકે, અને એવા દાખલાથી શરૂઆત કરીશું કે જે બીજા બધા દાખલાથી જુદો છે. કેમ જુદો છે? તો અહીંયા જે આપણને કિંમતો આપેલી છે, આપણે પેલા એની ડાબી બાજુને સોલ્વ કરીશું, એક જવાબ સુધી પહોંચીશું અને ત્યારબાદ આપણે જમણી બાજુ લખી અનેક જવાબ, બંને જવાબ સરખા લાવી ડાબી બાજુ અને જમણી બાજુને સરખાવીશું. જોઈએ, cosec A minus sin A in bracket sec A minus cos A. અગાઉના વિડિયો અને દાખલામાં કહ્યું તે પ્રમાણે આપણે ગુણોત્તર લઈશું sin cos. જોઈએ તો cosec 1 upon sin A minus sin A, sec 1 upon cos A minus cos A. જો લસા તરીકે આપણે લઈશું sin, પ્રથમ પદના છેદમાં sin આપેલું છે, બીજા પદના છેદમાં કોઈ મૂલ્ય નથી, પરિણામે આપણે એ sin ને sin વડે ગુણીએ, પરિણામે મળશે 1 માઇનસ sin square A. ગુણ્યામાં ફરીથી આપણે લસા cos A, અહીંયા પણ પ્રથમ પદના છેદમાં cos લસા આપેલો છે, બીજા પદના છેદમાં છે નહીં, પરિણામે આપણે એને cos વડે ગુણીશું, આપણને મળશે 1 માઇનસ cos square A. જો 1 minus sin square A means cos square A ભાગ્યા sin A ગુણ્યામાં 1 માઇનસ cos square ની જગ્યાએ આપણે મૂકી શકીએ sin square A ભાગ્યા cos A.
જો અંશ છેદની અંદર આ એક એક કોસ દૂર થાય, એ જ પ્રમાણે એક એક સાઇન દૂર થાય અને આપણને જવાબ મળે sin A into cos A. અંશનો ગુણાકાર sin A into cos A. અગાઉ કહ્યું એ પ્રમાણે આ દાખલો બીજાથી જુદો. હવે આપણે જમણી બાજુ લખીશું અને જમણી બાજુનો જવાબ આ ડાબી બાજુ જેટલો લાવવાનો પ્રયત્ન કરીશું. જોઈએ તો જમણી બાજુ બરાબર 1 upon tan A plus cot A. અંશમાં લખીશું 1, છેદમાં sin A ભાગ્યા cos A plus cos A ભાગ્યા sin A. છેદના છેદમાં રહેલ પદનો આપણે લસા લઈશું. 1 upon sin A into cos A. પ્રથમ પદના છેદમાં cos છે, sin નથી, તો આપણે એને sin વડે ગુણીએ. ત્યાં થશે sin square A plus cos square A. પદ ઉપર જશે તો ઉલટાઈ જશે, મતલબ sin into cos અંશમાં રહેશે, sin square plus cos square છેદમાં રહેશે. પણ sin square plus cos square તરીકે તો આપણે મૂલ્ય કેટલું છે સૂત્ર પ્રમાણે? એક જ. તો આપણને જવાબ મળી જશે sin A into cos A. ડાબી બાજુ મુજબ જમણી બાજુનો જવાબ પણ આપણને મળે છે sin A into cos A, એટલે કે ડાબી બાજુ બરાબર જમણી બાજુ. બંને મૂલ્યો આપણે આ પ્રમાણે એક સરખા લાવી શકીએ. દાખલા નંબર 10. અગાઉ કહ્યું એ પ્રમાણે મિત્રો, ત્રિકોણમિતિ પ્રકરણ 8 નો છેલ્લો દાખલો. સાબિતીમાં ત્રણ મૂલ્યો, મતલબ કે પ્રથમ અને બીજી જે બાજુ આપણને આપેલી છે, બંનેના જવાબને આપણે ટેન સ્ક્વેર સુધી પહોંચાડીશું. પ્રથમ જોઈએ તો ડાબી બાજુ 1 plus tan square A, 1 plus cot square A.
આવો કોઈ પ્રશ્ન જો ટૂંકમાં પૂછાય છે તો તમને પહેલાથી જ જવાબ યાદ હોવો જોઈએ કે એનો જવાબ ટેન સ્ક્વેર જ આવે. કેમ? તો 1 પ્લસ ટેન સ્ક્વેર ની જગ્યાએ આપણે મૂકી શકીએ સેક સ્ક્વેર એ અને 1 પ્લસ કોટ ની જગ્યાએ મૂકી શકીએ કોસેક. કોસેક નો વ્યસ્ત ઉપર સાઇન અને સેક નો વ્યસ્ત નીચે કોસ. રેડી? તો શું થશે? સાઇન ભાગ્યા કોસ એટલે ટેન. પણ અહીંયા આ સાબિતી છે, માટે આપણે અગાઉ કહ્યું પ્રમાણે સાઇન કોસ ગુણોત્તર લઈને ગણીશું. ટેન તો 1 plus sin square A upon cos square A, cot cos square A upon sin square A. અંશ માટે આપણે લસા લઈ લઈએ તો લસા બને છે cos square. પ્રથમ પદને cos વડે ગુણીએ, cos square A plus sin square A. એ જ પ્રમાણે છેદની અંદર લસા બને છે sin square A, sin વડે ગુણીએ તો મૂલ્ય મળે છે sin square A plus cos square. Sin square theta plus cos square theta એટલે 1. એ જ પ્રમાણે sin square theta વત્તા cos square એટલે 1. આ પદ ઉપર ઉલટાઈ જશે, પરિણામે sin જશે ઉપર, cos નીચે, એટલે કે cos square A અને sin ભાગ્યા cos tan square, tan square A આપણને મૂલ્ય મળે છે. હવે જમણી બાજુ મીન્સ આખો કૌંસ આપણને આપેલો છે, મતલબ કે 1 માઇનસ tan a નો સ્ક્વેર છે, 1 માઇનસ cot a નો સ્ક્વેર છે, અને આપણે એનું વિસ્તરણ કરીએ તો પ્રથમ પદનો વર્ગ, બીજા પદનો વર્ગ, બે ગુણ્યા પહેલું બીજું પદ, એ પ્રમાણે ક્રમ લખીએ તો પ્રથમ પદ તરીકે આપણને છે 1, તો 1 નો વર્ગ, બીજા પદ તરીકે tan નો વર્ગ અને બે બે ગુણકમાં આપણને મળે છે tan a. એ જ કામ મધ્યમ પદ આપણને જે મૂલ્ય આપ્યું છે એ પ્રમાણે લઈશું. 1 plus cot square a minus 2 cot a.
Two cos A. આ પ્રમાણેનો આપણને જવાબ મળે છે. વન પ્લસ ટેન સ્ક્વેર, તેઓ મૂલ્ય બને છે sec square A minus two sine theta upon cos theta, જે થીટા તરીકે આપણે એ લીધેલા છે. એ જ પ્રમાણે છેદમાં વન પ્લસ કોટ સ્ક્વેર એટલે આપણે મૂકીશું cosec square A minus two cos A upon sine A. Sec નો વ્યસ્ત થશે one upon cos square A minus two sine A upon cos A. એ જ પ્રમાણે છેદ કોસેક નો વ્યસ્ત થશે sine square A minus two cos A upon sine A. જો વાત લસાની કરીએ આપણે તો અંશનો લસા બને છે કોસ સ્ક્વેર. બીજા પદને કોસ વડે ગુણવાના છે, તો અંશ છેદ શું બનશે જોઈ લઈએ. લસા બને છે કોસ સ્ક્વેર એ, પ્રથમ પદ એક ઓછા two sine A into cos A. એ જ પ્રમાણે નીચે લસા બને છે સાઇન સ્ક્વેર એ, પ્રથમ પદને ગુણવાની જરૂરિયાત નથી, પરિણામે one minus two sine A into cos A. અને અંશ છેદ ઉલટાવી દઈએ તો અંશ દૂર થાય છે. કેવો? One minus two sine into cos A, one minus two sine into cos A, બંને દૂર થશે, સાઇન સ્ક્વેર વાળું પદ ઉપર જશે, પરિણામે સાઇન સ્ક્વેર એ ભાગ્યા cos square A means tan square A. બંને મૂલ્યના જવાબ આપણને ટેન તરીકે મળે છે. ફરીથી પુનરાવર્તન કરીએ તો વન પ્લસ ટેન સ્ક્વેર ને આપણે કન્વર્ટ કર્યા છે sine square upon cos square, cot ને cos square upon sine square. ત્યાર પછી અંશનો લસા લીધો છે કોસ સ્ક્વેર, અંશની અંદર વધે છે sine square plus cos square, છેદની અંદર લસા લીધો છે સાઇન સ્ક્વેર, અંશમાં વધે sine square plus cos square, sine square plus cos square નું મૂલ્ય મળે છે એક, અને અંશ છેદ ઉલટાથી sine square upon cos square જે મૂલ્ય મળે છે ટેન સ્ક્વેર. અહીંયા પદનું આપણે વિસ્તરણ કર્યું છે. વન પ્લસ ટેન સ્ક્વેર ના સ્થાને એનું સૂત્ર મૂક્યું છે sec square minus two sine upon cos. Sec નો વ્યસ્ત થશે કોસ, એ જ પ્રમાણે કોસેક નો વ્યસ્ત થશે સાઇન. લસા તરીકે અંશમાં કોસ સ્ક્વેર, છેદમાં સાઇન સ્ક્વેર, બંને મૂલ્ય લીધા, પરિણામે અંશનું બંને મૂલ્ય સમાન મળે છે. ઉપર વધે છે વન અપોન કોસ સ્ક્વેર, છેદની અંદર વન અપોન સાઇન સ્ક્વેર, અને પદને ઉલટાવીએ તો અંશ બને છે સાઇન સ્ક્વેર અને છેદ બને છે કોસ સ્ક્વેર, મીન્સ કે sine square A upon cos square A જવાબ બને છે ટેન સ્ક્વેર.
મિત્રો, પ્રકરણ 8 અહીં આપણે પૂર્ણ કરીએ છીએ. પણ જો પ્રકરણ 8 સમજાયું છે અને કોઠો તમને પરફેક્ટ આવડે છે, તો માનીને ચાલો કે પ્રકરણ નંબર 9 બહુ ઝડપથી તમને આવડી જવાનું છે, because એક કોઠા પરથી વેલ્યુ મૂકવાની છે, બીજું એની અંદર કોઈ આવી ગાણિતિક પ્રક્રિયાઓ છે નહીં. તો નવમા પ્રકરણ સાથે ઝડપથી મળીશું. ચેનલ સાથે જોડાયેલા રહેશો અને આપણા વિડીયો નિહાળતા રહેશો.